કેમ છો મિત્રો? મજામાં ને? તો I hope તમે બધા મજામાં હશો. તો આજે આપણે વડાપાવ રેસીપી બનાવવાના છે. તો આજે હું તમારી સાથે વડાપાવની રેસીપી શેર કરીશ. તો સૌથી પહેલાં આપણે બેસન લીધું છે, તો બેસનને ચાળી લેવાનું છે. તો મેં અહીં 2 કપ આજે વોટર પાણી ભર્યું છે, એ જ કપ 2 કપ ભરીને મેં બેસન લીધું છે. તો હવે બેસનમાં આપણે મસાલા એડ કરીશું. તો બેસનમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું અને થોડો હળદર પાવડર એડ કરીશું. તો હવે બેટરમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ મજાનો ખીરું તૈયાર કરી દઈશું. તો બેટરમાં હિંગ નાખવાથી બેટરનો ટેસ્ટ અને વડાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો બેટરને ફેટતા જઈને ખીરું રેડી કરવાનું છે. તો તમે જોઈ શકો છો, બેટર આપણે આટલું આટલું પાતળું રેડી કરવાનું છે અને બેટરને ફીણવાથી વડાનું જે પડ હોય એકદમ ક્રિસ્પી અને સરસ બને છે. તો તેને આવી રીતે 2થી 5 મિનિટ કન્ટિન્યુ ફીણવાનું છે. તો આટલું બેટર બનાવવા માટે 1.75 કપ જેટલું પાણીનો યુઝ થયો છે અને ઉપરનું પડ સોફ્ટ બને એ માટે થોડો બેકિંગ સોડા એડ કરીશું અને એને પણ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે બેટરને ઢાંકીને 5થી 10 મિનિટ કે 15 મિનિટ જેટલો રેસ્ટ આપીશું. તો હવે વડાપાઉંના બટાકાનો મસાલો બનાવવા માટે આપણે એક પેસ્ટ રેડી કરીશું, જેના માટે મેં લીલા મરચાં, લસણ 5થી 6 કળી, આદુના ટુકડા અને કઢી પત્તા લીધા છે, જેને આપણે દરદરું ગ્રાઇન્ડ કરી લઈશું. તો હવે વડાનો મસાલો બનાવવા માટે આપણે એક પેસ્ટ રેડી કરીશું. તો હવે થોડું એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીને એમાં રાઈ એડ કરીશું, થોડું જીરું એડ કરીશું, પિંચ જેટલી હિંગ પણ એડ કરીશું અને આપણી રાઈ તતડે એટલે આપણે એમાં જે વાટેલો મસાલો હતો એને એડ કરીને સારી રીતે મિક્સ કરીશું. તો બધો જ મસાલો આપણે સરસ રીતે મિક્સ કરીશું અને 2થી 3 મિનિટ સુધી પાકવા દઈશું, જેથી કરીને લસણ કે મસાલાનો ટેસ્ટ આપણને કાચો ન લાગે. તો મસાલામાંથી સરસ મજાનું તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે મસાલા કરી લઈશું. તો સૌ પ્રથમ ગરમ મસાલો એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરીશું, થોડી હળદર પાવડર એડ કરીશું અને 2 ચમચી જેટલો ધાણા પાવડર એડ કરીશું. તો હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલા પણ સરસ રીતે પાકી જાય. તો આપણો મસાલો પણ રેડી છે અને અહીં મેં બટાકાને પણ મેશ કરી લીધા છે. તો હવે બધો જ મસાલો આપણે બટાકાના માવાની અંદર એડ કરી દઈશું.
તો હવે બધા જ મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરીશું. તો આપણે થોડું લીંબુ પાણી પણ એડ કરીશું. તો મેં અહીં અડધું લીંબુનો યુઝ કર્યો છે અને થોડા લીલા ધાણા પણ એડ કરીશું, જેથી કરીને વડાનો કલર બહુ સરસ દેખાય. અને હવે બધો જ મસાલો હાથેથી એકદમ સરસ રીતે મસળી લઈશું. તો અહીં વડાપાવના વડાનો મસાલો એકદમ સરસ રીતે રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેમાંથી મીડિયમ સાઇઝના નાના કે મોટા તમને ગમે એવા ગોળા વાળી શકો છો. તો આપણા વડાપાવના બોલ્સ એકદમ સરસ રેડી છે. તો હવે વડાપાવની ડ્રાય ચટણી, જે સ્પેશિયલ ચટણી છે તે રેડી કરીશું. તો સૌથી પહેલાં મેં સિંગદાણાને શેકી લીધા છે અને છોટલા કાઢી લીધા છે. તો 4થી 5 કડી લસણની એડ કરીશું. સૂકા આખા લાલ મરચાં તીખા અને કાશ્મીરી બંને છે, તો બંનેને એડ કરીશું. અને આ કોપરાનું શીણ છે, તો તેને પણ એડ કરીશું. અને હવે મસાલો કરીશું. તો સૌથી પહેલાં આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, થોડું જીરું એડ કરીશું અને થોડું મીઠું પણ એડ કરીશું. તો ટેસ્ટ અનુસાર, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો તીખું તમારે કેટલું ખાવું છે એના પર મરચાંની ક્વોન્ટિટી ડિપેન્ડ કરે છે. તો મારા ઘરમાં થોડું વધારે તીખું ખાય છે, એટલે મેં મરચું થોડું વધારે એડ કર્યું છે. અને આ પ્રકારના થોડા ગાંઠિયા પણ આપણે એડ કરીશું, જેથી કરીને ચટણીનું ટેક્સચર એકદમ સરસ આવે. તો હવે બધી જ વસ્તુને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, વડાપાવની સૂકી ચટણી એકદમ સરસ રીતે રેડી છે. તો આપણે તેને એક ડબ્બામાં કાઢી લઈશું. તો ચટણીને પલ્સ મોડ પર પીસવાથી એકદમ સરસ છૂટી બને છે. તો એક ચટણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે પલાળેલા મરચાંની ચટણી એડ કરીશું, બનાવીશું. તો સૌથી પ્રથમ મેં મરચાંને આવી રીતે પલાળી લીધા છે અને થોડું ગરમ પાણી કરીને પલાળી લીધા છે. તો મરચાંને હવે ગ્રાઇન્ડરમાં એડ કરીશું. તો આપણે મરચાંનું પાણી એડ નથી કરવાનું, ખાલી મરચાં જ એડ કરવાના છે. થોડું જીરું એડ કરીશું, 4થી 5 લસણની કળી પણ એડ કરીશું, સ્વાદ અનુસાર થોડું મીઠું પણ એડ કરીશું. અને તમને જો ગમતી હોય તો તમે સુગર પણ એડ કરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. પણ હું થોડી પિંચ જેટલી સુગર એડ કરું છું. તો થોડું પાણી એડ કરીને બધી જ વસ્તુઓ સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાની. તો જોઈ શકો છો, આપણી મરચાંની ચટણી પણ એકદમ સરસ રીતે રેડી છે. તો થોડું થોડું પાણી એડ કરીને તમે એને પીસી શકો છો. તો ઓલમોસ્ટ આપણું બધું જ રેડી છે, લીલી ચટણી, રેડ ચટણી, વડાપાવનો મસાલો અને વડાપાવનું બેટર પણ. તો આપણે વડા બનાવી લઈશું. તો વડા બનાવવા માટે મેં આ રીતે ચમચીનો યુઝ કર્યો છે, જે ચમચીથી વડા એકદમ સરસ રીતે મુકાય છે.
તો વડાને ઉલટ પુલટ કરીને આપણે સરસ રીતે તળી લઈશું અને તળાઈ જાય એટલે બધા વડા આપણે કાઢી લઈશું. તો જોઈ શકો છો, આપણા વડા તળાઈને રેડી છે. તો હવે આપણે વડાને કાઢી લઈશું. તો આવી જ રીતે આપણે બધા વડા તળીને રેડી કરી લઈશું. તો હવે આપણે વડાપાવ સાથે ખાવા સાથે બે મરચાં પણ બેટરમાં ડીપ કરીને તળી લઈશું, જે બહુ સરસ લાગે છે વડાપાવ સાથે. તો સુરત સાઈડે તમને વડાપાવ સાથે આ રીતના મરચાં મળે છે, જેથી વડાપાવ ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. તો મરચાંને હવે કાઢી લઈશું. તો હવે આપણે વડા તળાઈ ગયા છે, તો વડાપાવ બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો આવી રીતે મેં બંને કાપી લીધો છે વચ્ચેથી. તો હવે આપણે ગ્રીન ચટણી લગાવીશું. તો બંને સાઈડે ગ્રીન ચટણી લગાવી દઈશું. પછી આપણે જે રેડ કલરની ચટણી બનાવી હતી તીખી, તેને પણ લગાવી લઈશું અને વડાપાવનો જે મસાલો રેડી કર્યો હતો તેને પણ છાંટી લઈશું. તો આવી રીતે આપણે બંને રેડી કરવાનું છે અને વચ્ચે આપણે વડું મૂકીને એને બંધ કરી લઈશું. તો જો તમારે ચીઝવાળું વડાપાઉં બનાવવું હોય તો આ ટાઈમે તમે આના પર ચીઝ સ્પ્રેડ કરી શકો છો. તો આપણે ચીઝવાળું વડાપાઉં પણ બનાવીશું. તો આવી જ રીતે આપણે બધા વડાપાઉંને પેક કરી લઈશું. તો અહીં મેં એક પેન ગરમ કરવા મૂકી દીધો છે અને તેના પર મેં બટર સ્પ્રેડ કરી દીધું છે. તો હવે આપણે વડાપાવને મૂકીશું ઉપર. તો બધા જ વડાપાવ ગોઠવી લઈશું. તો આ ટાઈમે જો તમને ચીઝ ભાવતું હોય તો વડાપાવને આ રીતે ખુલ્લો કરીને તમે એમાં ચીઝ સ્પ્રેડ કરી શકો છો. તો મારા ઘરમાં મોસ્ટ ઓફ બધાને ચીઝવાળા વડાપાવ વધારે ભાવે છે, એટલે આપણે ચીઝને ઉપર ગ્રેટ કરી લઈશું. તો ચીઝવાળા વડાપાવ બહુ સરસ લાગે છે. તો જોઈ શકો છો તમે, કેટલા સરસ વડાપાવ દેખાય છે. તો હવે વડાપાવને પાછા આપણે ફોલ્ડ કરી દઈશું અને બટર થોડું લગાવીને ઉલટ પુલટ કરીને આપણે શેકી લઈશું. તો થોડું બટર આપણે ઉપરની સાઈડે પણ સ્પ્રેડ કરીશું અને હવે આપણે વડાપાવને પલટાવી લઈશું.
તો છે ને આપણા એકદમ સરસ ટેસ્ટી બટર વડાપાવ, ચીઝ વડાપાવ. તો વડાપાવ ઘરે બનાવવા કેટલા સરળ છે. બધી જ વસ્તુઓ તમે એકવાર રેડી કરીને મૂકો તો તમે 2-3 દિવસ સુધી બાળકોને પણ આપી શકો છો અને વેકેશન છે તો તમે જરૂરથી બનાવીને ટ્રાય કરી શકો છો. તો તમને મારી રેસીપી સારી લાગી હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીશું ફરીથી એક આવા જ નવા યુનિક વિડીયો સાથે મિત્રો. તો thank you.